નમસ્કાર દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે ખેડૂત મિત્રોનું. તો આજે આપણે શિયાળુ પાક વવાઈ ગયો હોય તેના વિશે વાત કરશું અને જે લોકો શિયાળુમાં ઘઉં વાવવામાં મોડા પડ્યા છે તેના વિશે વાત કરશું. તો અત્યારે ઘણા ખેડૂત મિત્રોનો સવાલ હોય છે કે અમે મોડું થઈ ગયું છે તો ઘઉં વવાય? ઘઉં અત્યારે વવાય તે પણ આપણે થોડુંક મોડું થઈ ગયું છે તો ઉતારામાં થોડોક ફરક ચોક્કસથી આવશે. પાંચ ડિસેમ્બર લગ્નમાં જે ખેડૂત ભાઈઓએ વાવી દીધું હોય તેને ઉતારામાં માત્રામાં વધારો રહેશે અને પાંચ ડિસેમ્બર પછી જે વાવશો તેને ઉતારામાં થોડોક ઘટાડો આવે છે, આવી શકે છે. તો આપણે હજી પાંચ સાત દિવસ લગ્ન અત્યારે ઘઉં વાવી શકીએ પણ આપણે ઉતારામાં ફેરફારો થોડાક થશે. તો ઘણા ખેડૂત મિત્રોનો એ પ્રશ્ન હોય છે, તો હજી ચાર પાંચ દિવસ લગ્ન આપણે વાવી શકીએ છીએ. હજી ફૂલ ઠંડીના મહિના બે છે તો અત્યારે જે વાવી શકીએ પણ ઉતારામાં થોડોક ઘટાડો રહેશે. તો મારી Jaydeep Lalji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને ખેડૂત મિત્રોના મદદરૂપ થઈએ. ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ કરો.